નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા ભુજમાં પત્રકાર પરિષદમાં જિલ્લા પ્રમુખ વી કે હુંબલે ખેડૂતોના પ્રશ્નોની ચર્ચા કરી. કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કચ્છ કોંગ્રેસ ભવન ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં ખેડૂતોને કનડતા પ્રશ્નો અંગે ચર્ચા કરાઈ હતી. જિલ્લામાં વિકાસ માટે જુદી જુદી કંપનીઓ દ્વારા નખાતી વીજ લાઈનો, પવનચક્કીઓ, પાઇપલાઇનો માટે ખેતીની જમીન માટે અપાતા મામૂલી વળતર વિરુદ્ધ કિસાન સંઘ દ્વારા વાંઢિયા ગામથી ખેડૂતોના હિત માટે જનજાગૃતિ હેતુ 600 ગામમાં જનારી રથયાત્રામાં કોંગ્રેસ પક્ષના ખેડૂતો રેલીમાં જોડાવવાની જાણકારી આપતા સરકાર ખેડૂતોના હિતમાં યોગ્ય વળતર મળે અથવા કાયમી ભાડું આપે તેવી માંગ કરી હતી. જિલ્લામાં ચાલુ વર્ષે ભારે વરસાદના કારણે ખેતીની જમીનમાં નુકસાની થઈ છે તથા ખેતરમાં જરૂરી વસ્તુઓ, બિયારણ, દવા, ખાતર સહિતની સાધન સામગ્રીના ભાવ વધી રહ્યા છે, ત્યારે રજિસ્ટ્રેશન કરાવનાર દરેક ખેડૂત પાસેથી સરકાર ઓછામાં ઓછી 300 મણ મગફળી ખરીદે અથવા ખુલ્લા બજાર તથા ટેકાના ભાવની વચ્ચેનો તફાવત ખેડૂતોના ખાતામાં સીધો જમા કરાવી દે તેવી માંગ કરી હતી. પત્રકાર પરિષદમાં રામદેવસિંહ જાડેજા, ગની કુંભાર, લાભસંગજી સોઢા, રાજેશ આદિરા, કિશોરદાન ગઢવી, સંજય કેનિયા, અંજલિ ગોર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા તેવું કચ્છ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ વી કે હુંબલે જણાવ્યું હતું. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને કચ્છ ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 14 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.